પોલીસ સ્ટેશન ખાતે થાણા ઇન્ચાર્જ તરીકે ફરજ પડશે આજ રોજ સ્પેશિયલી આપણે જે સાયબર ફ્રોડ થઈ છે એના વિશે થોડી માહિતી આપવા માંગીશું તો સૌ પ્રથમ તો સાયબર ફ્રોડ એટલે ઉપકરણ છે ચાહે મોબાઈલ છે કમ્પ્યુટર છે લેપટોપ છે કે ટેલિફોન છે કે કોઈ પણ માધ્યમથી જ્યારે કોઈ ફ્રોડ વ્યક્તિઓ દ્વારા જયારે ઇમોસન્ટ જે નાગરિકો છે નિર્દોષ લોકો છે એના પૈસાઓ ખોટી રીતે બંધ બન થી છેતરપિંડી થી કે એના વિશ્વાસઘાત કરીને કોઈ પણ રીતે એમની પાસેથી પડાવી લેવા તો એને સાયબર ફ્રોડ કહેવામાં આવે છે સાયબર ફ્રોડ કઈ કઈ રીતે થઈ શકે તો સાયબર ફ્રોડના જેટલા આપણે વેરીએશન જોઈએ એટલા ઓછા છે જેમ કે સૌ પ્રથમ એવી રીતના બનતું કે કોઈ તમને ફોન કરી અને તમારી પાસેથી ઓટીપી માંગે છે તો આ રીતે ઓટીપી તમે એમને આપો છો તો તમારા પૈસા ઉપડી જતા હોય ખાતામાંથી ત્યારબાદ ઓટીપી ની જગ્યાએ લોકો લિંક આપવામાં આપવામાં આવતી અને લિંક ઉપર ક્લિક કરવાથી તમારો ડેટા છે એમની પાસે જતો પણ હવે એનાથી એક સ્ટેપ ઉપર જઈ લઈને આપણે જોઈએ તો સાયબર ફ્રોડ જે છે એની નવી નવી ટેકનિક્સ એટલી યુઝ થઈ રહી છે જેમ કે સિમ્પલ કોઈ અનનોન નંબરમાંથી માંથી તમારા ફોન નંબર ઉપર તમારા વોટ્સઅપ ઉપર સિમ્પલ એક ફોટો શેર કરવામાં આવે કે લિંક શેર કરવામાં આવે હાલમાં જ આપણે જોઈએ તો વેડિંગ ઇન્વિટેશન કરીને એક પીડીએફ કે એક ફાઇલ થઈ શેર કરવામાં આવે આ ઉપરાંત કોઈ પણ વિડીયો છે કે કોઈ પણ ન્યૂઝ છે એવી રીતે કોઈ પણ પ્રકારે તમારા મોબાઈલ નંબર ઉપર વોટ્સઅપ ઉપર કે અન્ય કોઈ તમે જે પણ સોશિયલ મીડિયા અકાઉન્ટ હેન્ડલ કરી રહ્યા હોય એના ઉપર શેર કરવામાં આવે હવે જ્યારે કોઈ વ્યક્તિ નાગરિક કોઈ એને ક્લિક કરે છે જસ્ટ કોઈ ઇન્ફોર્મેશન નથી આપતો ફક્ત એના ઉપર એક સિમ્પલ ક્લિક કરવાથી એ લિંક ખુલશે અને તમારા મોબાઈલનો તમામ ડેટા છે જે તે વ્યક્તિ શેર કરનાર છે ઓપરેટ કરી શકશે અથવા તો આપણે કહીએ તો મોબાઈલ છે ભાષામાં હેક થઈ જાય છે અને તમારો જે પણ મોબાઈલનો ડેટા છે જેમ કે મોબાઈલમાં તમે બેંક એપ્લિકેશન્સ યુઝ કરતા હોય ગુગલ પે પેટીએમ વોટ જે પણ છે તમામ એક્સેસ છે જે તે વ્યક્તિ લિંક શેર કરનાર અથવા તો હેકર અથવા તો ફ્રોડ કરનારને મળી જાય છે ઉપરાંત અન્ય તો એવી કે તમે કોઈ પણ રેટિંગ કરો છો તો તમને ઉપર પચાસ રૂપિયા સો એમ કરતા બે ત્રણ તમારા ખાતામાં જમા પણ થશે બરાબર પણ આ જે છે એક પ્રકારનું જે રીતે આપણે કહીએ ને કે ઝાડ વિછાવવી એ પ્રકાર જેમાં ધીમે ધીમે તમારો વિશ્વાસ જીતી ત્યારબાદ એ ફ્રોડ કરશે તો આ રીતે સાયબર ફ્રોડ ના પ્રકાર કેટલા છે તો આપણે હાલમાં તો કાઉન્ટ કરી પણ ન શકીએ કારણ કે એવરી ડે એક નવું એ વે ઓફ નવી ટેકનિક લઈ આવે છે ફ્રોડ કરવા માટે છે છે બચવા માટે શું કરી શકીએ કે આ હવે ડેઈલી પ્રોસેસમાં આવી ગયું આને અટકાવવું એ સમયની માંગ છે સાથે સાથે એટલું જ ડિફિકલ્ટ પણ છે તો સૌ પ્રથમ શું કરવું જોઈએ જેનાથી આપણે સાયબર ફ્રોડ થી બચી શકીએ અથવા તો ઓછામાં ઓછું નુકસાન થાય આપણને અથવા તો કોઈ બીજાને આપણે બચાવી શકીએ તો પ્રથમ તમારા બેંક તમારા મોબાઈલમાં કોઈ પણ લિંક આવે છે બેંક અકાઉન્ટની ડિટેલ્સ છે તો આવી કોઈ પણ ડિટેલ પણ ના આપવી જોઈએ ફોનમાં આ ઉપરાંત કોઈ લિંક આવે છે તો લિંક આગળ તમારો પર્સનલ ડેટા માંગે છે તો એ પણ પર્સનલ ડેટા પણ ના આપવો જોઈએ આ ઉપરાંત જે કદાચ કોઈ હમણાં આપણે જોઈએ તો પેરેન્ટ

થર્ડલી છે કે બેંક તમે અગર મોબાઈલથી જેમ કે ગુગલ પે કે પેટીએમ કે પછી કોઈ ઇન્ટરનેટ બેન્કિંગ યુઝ કરી રહ્યા છો તો એના પાસવર્ડ છે સ્ટ્રોંગ રાખવા સામાન્ય પાસવર્ડ જેવી કે આપણી બર્થ છે કે આપણું નામ છે કે આવા સામાન્ય પાસવર્ડ જો રાખવામાં આવે તો આ પાસવર્ડ છે એને ડિકોડ કરવા બહુ ઇઝી હોય છે તો આવા કોઈ પાસવર્ડ નહીં રાખવા એવા પાસવર્ડ હોવા જોઈએ કે જેને ડિકોડ ઇઝીલી ન થઈ શકે જેમ કે જેમાં આલ્ફાબેટ અને જોઈએ આ ઉપરાંત આપણા મોબાઈલમાં જેમ કે ઘણા ને આદત હોય છે કે તમામ ડિટેલ છે એ એક ફોટા સ્વરૂપે કે નોટ તરીકે એ રીતે રાખવાની કે જેમાં પોતાના તમામ પાસવર્ડ લખેલા હોય તો આવી રીતે પણ મોબાઈલમાં ન રાખવું જોઈએ જેથી કરીને એને એક્સેસ બીજા ન કરી શકે આ ઉપરાંત માનું કે કોઈ લિંક આવે છે જે તમારાથી ઓપન થઈ ગઈ કારણ કે કોઈ એવી લોભામણી વસ્તુ હોય જેમ કે કોઈ વેડિંગ ઇન્વિટેશન છે તો સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિ છે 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 તો પરિસ્થિતિમાં અગર તમે ખોલ્યું તમારો મોબાઈલ હેક થઈ ગયેલો દેખાઈ રહ્યો છે કે બેંક એકાઉન્ટમાંથી પૈસા ઉપડી રહ્યા છે કે તમને મળી રહ્યો છે ઘણી વખત મેસેજ પણ ન મળતા હોય પણ તેમ છતાં પણ તમને કંઈક કંઈ પણ અનયુઝલ લાગી રહ્યું છે તો તાત્કાલિક ઓગણીસ ત્રીસ વન નાઇન થ્રી ઝીરો જે આપણો સાયબર હેલ્પલાઇન નંબર છે તો એ નંબર ઉપર ફોન કરવો જોઈએ સાયબર હેલ્પલાઇન જે પણ એ જે પૈસા છે ઉપાડી નહીં શકે અને એ પૈસા તમને પરત મળવાનો પણ ચાન્સ છે તો જયારે બી તમારી સાથે કોઈ પણ અનયુઝલ લાગી રહ્યું છે ચાહે પૈસા ઉપડ્યા છે કે નથી ઉપડ્યા ચાહે કોઈ અનનોન નંબર છે કે જેના ઉપર વારંવાર આવી રીતના સાયબર ફ્રોડ થઈ રહ્યા હોવાના અંદાજ આવી રહ્યો છે તો આવા નંબર ને ઓગણીસ ત્રીસ પર ફોન કરી

કે અન્ય કોઈ માધ્યમ નો ઉપયોગ કરીને એ વસ્તુની જાણ કરવી જોઈએ કે ભાઈ મારો નંબર છે એ હેક થયેલ છે અથવા તો મારો ફોન છે એ હેક થયેલ છે જેથી કરીને મારા ફોન ઉપરથી આવતી કોઈ પણ અપડેટ છે એ કોઈ પણ એ સાથે કોઈ વ્યવહાર કરવો નહીં તો આ રીતે આપણે સાયબર ફ્રોડ થી બચી શકીએ છીએ આપણે જાણીએ છીએ કે જે સમય છે એ બાબતે જે થોડું પણ નોલેજ હશે ચાહે તમને નોલેજ હોય અને તમે તમારા બાળકોને છે મિત્રોને છે પેરેન્ટ્સને છે કે આજુબાજુવાળાને પણ જો આ બાબતે જાણ કરશો તો પછી એક સિક્યોર બેંકિંગ સિસ્ટમ અને એક સિક્યોર જે આપણે ઓનલાઈન ટ્રાન્સ છે એના ઉપર બધાને વિશ્વાસ રહી અને આપણે એ બાબતે આગળ કાર્યવાહી કરી શકીએ થેન્ક યુ